વિચરણ કરતો અને શવ હસ્તે ન ભોજન, અને મળદાના હાથે ભોજન કરતો. આ જે છેલ્લું વિશેષણ આપ્યું છે ને એ થોડુંક અઘરું છે. હવે મળદાના હાથે કેમ ભોજન કરતો હશે? મળદું તો કઈ ખાય નહીં. મર્દ સવ હસ્તે ને ભોજન, મળદાના હાથે ભોજન કરતો. આ જ્યારે પ્રશ્ન થયો મને મળદાના હાથે ભોજન કરતો, ત્યારે એના બે જવાબ મને મળ્યા. પેલો જવાબ સ્વામી વિવેકાનંદના પુસ્તકમાંથી મળે કે વિવેકાનંદ કહેતા, જે માણસ પોતાના જીવન અનંતરમ, પોતાના જીવન પછી અન્ય કોઈ માટે કાંઈ કામ નથી કરતો, સમાજ માટે, ઘર માટે કે કોઈ વ્યક્તિ માટે, એ જીવતા જીવિત મળદું જ છે એમ સમજો. વિવેકાનંદના શબ્દ કે તમે જીવન જીવો છો પણ બીજાને ઉપયોગી જો તમારું જીવન નથી તો તમે મુર્દા જ છો. એ જીવનનો કોઈ અર્થ નથી સાહેબ. એટલે અહીંયા વિવેકાનંદની વ્યાખ્યા અનુસાર જો કહીએ તો આ દુર્ભક્ષી પોતાનામાં જ રત રહેતો નથી, તો પિતાની સેવા કરી નથી, માતાની સેવા કરી નથી, ભાઈ નાનો ભાઈની કોઈ પણ ફરજ નિભાવી, એટલે મળદું જ કહેવાય. દરરોજ એના હાથે જ ભોજન કરતો. અને બીજો અર્થ એમ કહેવાય, અમારા ગુરુજી એમ કહેતા, મેં ગુરુજીને પૂછ્યું, ગુરુજી આ શવ હસ્તે ને ભોજન અર્થાત શું? તો ગુરુજીએ થોડોક આધ્યાત્મિક અર્થ મને કીધો. બ્રાહ્મણનો દીકરો હતો ધુંધુકારી, અને બ્રાહ્મણનો દીકરો સાહેબ ગાયત્રી ન ભજે, ગાયત્રીનો મંત્ર બોલ્યા વગર જે પણ ખાય છે ને એ સબ હસ્તેના ભોજન છે. એ મળદાના હાથે જ ખાય છે. બ્રાહ્મણ હોવા છતાં જો ગાયત્રી જપ નથી કરતો, સાહેબ બ્રાહ્મણનું નૈષ્ટિક કર્તવ્ય જ છે. સંધ્યા પૂજા કરતા હોય, સંધ્યા તો ઠીક છે કે જે ભણેલા ભૂદેવો છે એ સંધ્યા કરતા હોય, પણ આપણે દીક્ષિત છે, યજ્ઞોપવિત ધારણ કર્યો છે, કમસે કમ ગાયત્રી મંત્રનો જપ કરી ન જ પછી ભોજન લઈએ. જ્યાં સુધી ગાયત્રી મંત્રનો જપ નથી થયો અને જે ભોજન લે છે એ મરદાના હાથે ભોજન છે. કોઈ પણ ઈષ્ટ દેવતા, આપણા જે ઈષ્ટ દેવતા હોય, ઠાકોરજી હોય, દ્વારિકાધીશ હોય કે સોમનાથ મહાદેવ હોય, એનું જપ અનુષ્ઠાન કાંઈ પણ પૂજા કર્મ કર્યા વગરનું જે કંઈ ખાઈએ છીએ. એટલે અહીંયા ધુંધુકારી ક્યારેય ભગવાનનું ભજન કરતો નથી. બ્રાહ્મણ હોવા છતાં બ્રાહ્મણનું કોઈ કર્તવ્યનું આચરણ કર્યું નથી. આવો દુષ્ટ હતો ધુંધુકારી. ચોરોની મંડળી બનાવીને ફરે છે અને કૂતરાઓને સાથે લઈ અને શિકાર કરે છે. કૂતરાઓના માધ્યમથી શિકાર કરે છે. હરણાઓનો, મૃગલાઓ, જીવોનો, આવાનો શિકાર કૂતરાઓની સાથે બેસી અને કૂતરાઓ પકડે એટલે દોડીને પોતે પહોંચી જાય અને કૂતરાઓની સાથે બેસી અને માંસાહાર કરે. આટલો દુષ્ટ હતો.
પાંચ વેશ્યા સ્ત્રીઓ સાથે ફરવા લાગ્યો. એ સ્ત્રીઓ જેમ કેમ કરે, એ સ્ત્રીઓમાં એટલો આસક્ત થઈ ગયો કે એ સ્ત્રીઓ કે કે આમ કરવું છે તો આમ, એ સ્ત્રીઓ કે કે મારે આ લેવું તો એ લઈ દે. આના માટે પૈસાની જરૂર પડતી. એટલે પિતા પાસે ધન માગે, પિતા પાસે હતું ત્યાં સુધી તો દીધું, પણ એટલું ધન વેરવું છે કે પિતા એનાથી દુખી ત્રાહિમામ થઈ ગયા. પિતા આત્મદેવ બ્રાહ્મણ ખૂબ દુખી થવા લાગ્યા પુત્રના હિસાબે. અને આત્મદેવ બ્રાહ્મણ કહે છે, તત્પિતા કૃપણ પ્રોચે ધનહીનો રૂરોદઃ વંધ્યત્વં તુ સમીચીનમ કુપુત્રો દુઃખદાયક. વંધ્યત્વમ સમીચીનમ, સમીચીનમ એટલે સારું, ઉત્તમ છે. શું તો કે વંધ્યત્વમ, વાંજિયા રહેવું ઉત્તમ છે, પણ કુપુત્ર દુઃખદાયક, પણ ખરાબ પ્રજા છે, સંતાનની અંદર દુર્ગુણો છે, આનાથી બીજું કઈ દુઃખ છે જ નહીં. જે આત્મદેવ બ્રાહ્મણ હમણાં થોડીક વાર પહેલા યતીર પાસે સંન્યાસીને એમ કેતો છે, એમ કહેતા હતા કે ધીક કિલમ, એ કુળને ધિકાર છે, એ ઘરને ધિકાર છે કે જ્યાં સંતાન નથી. એને આત્મદેવને સંતાનનો અનુભવ થયો, એને આત્મદેવ કહે છે વંધ્યત્વમ સમીચીનમ, આના કરતા તો મહારાજ વાંજ્યું રહેવું સારું. આટલા થાકી ગયા આત્મદેવ, ખૂબ દુખી થવા લાગ્યા. વિચાર કરે છે કે શું કરવું કઈ સમજાતું નથી. ત્યારે ગોકર્ણજી મહારાજ આવ્યા છે અને પિતાજીને કહે છે કે પિતાજી, તમે આવી રીતે શોક ન કરો, આ તો સંસાર છે, બધાને સુખ મળે એવું જરૂરી નથી. સંસારમાં તો સુખ દુઃખ ચાલ્યા કરે, બસ ભગવાનનું શરણ લ્યો, કારણ કે અહીંયા સંસારમાં કોઈ સુખી છે જ નહીં. સંસાર છે એ દુઃખનું કારણ છે, દુઃખનો સાગર છે. સંસારમાં તો લોકો દુઃખી જ છે, એટલે તમે શોક ન કરો. અહીંયા કોઈ સુખી છે જ નહીં, એક જ વ્યક્તિ સુખી છે. શું છે બાપુ વગાડો? એક જ વ્યક્તિ સુખી છે સંસારમાં. કોણ છે સુખી? એની વ્યાખ્યા છે, ન ચેન્દ્રસ્ય સુખમ કિંચિત સુખમ ચક્રવર્તિના. પેલી પેલા પદમાં કહ્યું છે કે અહીંયા જે સમ્રાટ છે, ચક્રવર્તી સમ્રાટ છે, એને પણ સુખ નથી. પૃથ્વીનું શાસન કરે એ પણ સુખી નથી. પિતાજી, તો સુખી કોણ છે? જય હો. તો સુખી છે કોણ? બધા દુઃખી. ત્યાં સુધી કહી દીધું કે ચક્રવર્તી સમ્રાટ પણ સુખી નથી. મહારાજ, આપણે હું ને તમે ક્યાંથી સુખી હોય? તો કે સુખમ મુક્તિ વિરક્તસ્ય મુનિરેકાંત
મુનિરેકાંત જીવિના સુખમ મુક્તિ મુદસ્ય મુનિએકાંત જીવિના.
સુખમ અસ્તિ વિરક્તસ્ય મુનિરેકાંત જીવિન. તો સુખી કોણ છે? તો કે સુખમસ્તી સુખ એને છે જે વિરક્ત છે. વિરક્ત, વિરક્ત કોને કહેવાય? વિગતે હે, જેને રક્ત, જેને રક્ત સાથેનો સંબંધ પણ નાતો પણ તોડી નાખ્યો છે એને વિરક્ત કહેવાય. રક્ત, સાહેબ, આ દુનિયામાં લોહીનો નાતો છે ને એ તૂટે નહીં ઘડીકમાં. ભાઈઓનો નાતો છે લોહીનો હોય, ગમે એવી માથાકૂટો થઈ હોય, ગમે એવા અબોલા હોય, પણ સાહેબ લોહીનો સંબંધ એમ ન તૂટે હો. એ પાંચ વર્ષ પછી, દસ વર્ષ પછી સમાધાન થાય જ, કારણ કે લોહી છે આપણું. ભાઈ પ્રત્યેનો પ્રેમ રહે. એટલે અહીંયા કે વિરક્ત, જેમને રક્ત સાથેના સંબંધો પણ જેણે તોડી નાખ્યા છે, એવા વિરલા સાધુ સંતો જે છે એક એ સુખી છે, એ જ સુખી છે. અને બીજી ઉપમા આપી છે મુનિ એકાંત જીવીન. અને કોઈ એવો સાધુ છે જે એકાંત જીવીન છે, જેને સમાજની દુનિયાની કઈ પરવા નથી સાહેબ, એ જ સુખી છે. તમે જ્યાં સુધી કોઈ ઉપર આધાર રાખો છો ત્યાં સુધી તમે સુખી નથી. એક મહાત્મા એવું કહે છે કે તમે ભિખારી છો, કોઈ ભિખારી હોય અને એ કોઈ બીજા ભિખારી પાસે એનો હાથ લંબાવે ને કહે કે મને કાંઈક આપો મહારાજ, પણ સામેવાળો ભિખારી જોઈ તો શું આપે? સામેવાળો કમસે કમ ધનવાન હોવો જોઈએ તો તમને કાંઈક આપે. પણ આ સંસારનું સાહેબ એવું છે કે તમે કોઈ પાસે પ્રેમ રૂપી ભીખ માગો છો, સામેવાળો ભિખારી જ છે, એ તમને ક્યાંથી પ્રેમ આપશે? એને પણ પ્રેમ જોતો છે, પણ બંનેને અરસપરસ એવો ભાસ થાય છે ને એને એમ થાય કે મને ઈ પ્રેમ આપશે, સામેવાળાને થાય મને આ પ્રેમ આપશે. આમનામ સાહેબ હાયલા કરે છે સંસાર.
અહીંયા બધા પ્રેમના ભૂખા છે. આપવો કોઈને ગમતો નથી, પણ પ્રેમ જોતો છે બધાને. સાહેબ, એક એવું પાત્ર છે, એ છે માં. આ સંસારમાં જો નિરપેક્ષા કોઈ પ્રેમ આપતું હોય ને તો માત્ર ને માત્ર માં છે. એ માં એ જીવ એવો છે કે એટલા પુત્રને અસુમાર નિરપેક્ષિત પ્રેમ કરે છે. સાહેબ, આ દુનિયામાં કોઈ માને એવી અપેક્ષા ન હોય કે મારો દીકરો મને પ્રેમ કરે. આ દુનિયામાં અત્યારના યુગમાં આપણે સંસારમાં સાંભળતો કે એ તો આપણને હાચવે કે ન હાચવે, બધાને ખબર જ છે ભાઈ. કોઈ પુત્ર એવું નથી કે છેતરીને જમીન મકાન પડાવી લીધા, ના, એનો પ્રેમ છે એને આપી દીધા. એવું નથી કે આપણે માતા પિતાને છેતરી લીધા. બાકીના બધા પ્રેમ છે ને સાહેબ સ્વાર્થના છે, યાદ રાખજો. થોડું કડવું છે પણ સત્ય છે. પત્નીને પતિ પ્રેમ કરે છે ને, સામે પત્નીને પણ પતિનો પ્રેમ જોતો છે. લેણ દેણના સંબંધ છે, નિસ્વાર્થ પ્રેમ નથી, યાદ રાખજો. કોઈ એવો પતિ છે જે પત્નીને પ્રેમ ન કરતો હોય, વડકા હરદોલા નાખતો હોય અને છતાં એની પત્ની એને એટલો પ્રેમ કરે, ઘટના શક્ય નથી સાહેબ. ભાઈ બહેનનો પ્રેમ કયો છે? જો આ બધા પ્રેમનો હું નકારતો નથી, છે સમાજમાં પ્રેમ છે એવું નથી, પણ સાહેબ ભાઈ બહેનનો પ્રેમ એ બેનને તમે પ્રેમ આપે ભાઈ એટલે સામે બેન આપે હો, બાકી અબોલા થાય જ છે. પણ એક મા તત્વ એવું છે કે એને સામે અપેક્ષા નથી કે તમે એને પ્રેમ આપો.
અરે મીઠા હે મધુને મીઠા મેં ઉલારેલો, એથી મીઠી છે મોરી એ માત રે જનની, જોડ સખી ના જડે રે લો. અરે ભાઈ જનની જોડ સખી ના મળે રે લો. એ પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લો.
જગથી જુદેરી એની એ જાત જો જનની, એ ભાજી જનની જોડ સખી ના મળે.
એટલે આ સંસારમાં છે ને સાહેબ, પ્રેમ છે એ ભીખનું સાધન બની ગયું છે. બધા માગે છે ભિક્ષામાં પ્રેમ, એવા વાળા વિરલા પુરુષ બહુ ઓછા છે. મેં સવારે વાત કરી તેમ સંતો દઈ શકે, એની જેની પાસે પ્રેમ છે એ આપી શકે. અહીં તો બધા લેવા વાળા છે સાહેબ. તમે મિત્રને પ્રેમ કરો છો તો મિત્ર તમને પ્રેમ કરે છે તો કરો છો. એકબીજા સાથેનો આપલેનો સંબંધ છે આ સંસારમાં. એટલે સુખી માણસ એ છે. ધુંધુકારી ગોકર્ણજી મહારાજ કહે છે કે પિતાજી, એ જ સુખી છે જેને કોઈ સાથે પ્રેમનો, કોઈ સાથે નાતો નથી, એકાંત જીવીનો છે, એકલો જ પોતાના આત્મરામમાં રમણ કરવા વાળો છે, એ જ સુખી છે. બાકી બે કંકણ છે એ તો અથડાવાના જ છે. એટલે પિતાજી, સુખની તો વાત જ ન કરો. ગોકર્ણજીએ ઉપદેશ આપ્યો છે અને કહ્યું છે, એક શ્લોકમાં કહ્યું, ધર્મ ભજસ્વ સતત ત્યજ લોક ધર્મ
લોક ધર્મા
સેવસ્વ સાધુ પુરુષ
સેવસ્ય સાધુ પુરુષ
જહિ કામ તૃષ્ણા
જય કામ તૃષ્ણા
અન્યસ્ય દોષ ગુણ ચિંતનમાશુ
યસ્ય દોષ ગુણ તમનસંસ મુક્ત્યા સેવા કથા રસમહો નિતરામ પિબત્વા
મુક્ત્યા સેવા કથા સમરહો નિતરા પિબ. ધર્મ ભજસ્વ સતત
સતતમ લોક ધર્મા.
ત્યજત લોક. હે પિતાજી, સતત પરમ ધર્મનું સેવન કરો, ત્યજત લોક ધર્મ. આ લૌકિક ધર્મ છે બધો. પિતા, પુત્ર, ભાઈ, બેન, સંબંધી, મિત્ર, પાડોશી, આ બધા લૌકિક ધર્મ છે. આ લૌકિક ધર્મને છોડો, પરમ ધર્મનું સેવન કરો. પરમ ધર્મ એક જ નાતો છે સાહેબ, આત્માનો પરમાત્મા સાથેનો નાતો છે, બાકીના બધા નાતા ખોટા છે. પિતાજીને ગોકર્ણજી ઉપદેશ આપે છે, પરમ ધર્મનું સાધન અપનાવો, આ લૌકિક ધર્મનો ત્યાગ કરો. એ જ વસ્તુ ભગવાને અર્જુનને કહી છે, સર્વ ધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. આ બધા લૌકિક ધર્મનો છોડી દે અર્જુન અને મારા શરણે આવી જા. એ જ તારું કર્તવ્ય છે, એ જ તારી ફરજ છે અને એ જ તારો ધર્મ છે.
સાહેબ, ધર્મ છે ને, ધર્મની વ્યાખ્યા કરવી બહુ ગહન છે, પણ બધાને સમજાય એવો એક જ ધર્મ છે કે પરમાત્માથી વિખૂટા પડીને આપણે આવ્યા છે અને પરમાત્મા પાસે જવાનું છે. આ એક જ શબ્દ યાદ રાખવાનો. પછી કેમ જવું એ સંતો, મહાપુરુષો, ધર્મગુરુ, આચાર્યોએ કહ્યું છે, એ માર્ગે ચાલીએ. પણ પરમ કર્તવ્ય તો એ જ છે કે પરમાત્માનું ભજન કરી અને પરમાત્માની એ અગાધ શક્તિમાં સમર્પિત થઈ જવું. અહીંયા તો આવ્યા છીએ રોકાવા બે ઘડી, રોકાઈને જતું રહેવાનું છે. અને અહીંના સંબંધ આપણે બસમાં જતા હોય રાજકોટ કે ટ્રેનમાં હરિદ્વાર જતા હોય અને ટ્રેનમાં બાજુની સીટમાં કોઈ મળી ગયું હોય ને એની સાથે સંબંધ થઈ જાય ને એની સાથે રહેવા લાગી, આ તો એના જેવું છે સાહેબ. પૃથ્વી છે નહીં આપણી, આપણે પૃથ્વીના માણસ નથી સાહેબ. આપણે તો અનંત બ્રહ્માંડની યાત્રામાં નીકળ્યા છીએ. એક વિરામ લેવા માટે અહીંયા છાંયડાના વૃક્ષમાં કોઈ યાત્રિક બેસી જાય એમ પૃથ્વી ઉપર આપણે બેસી ગયા અને આને જ સત્ય સ્વીકારીને આઈને રોકાઈ ગયા. આ બધા લૌકિક ધર્મ છે, એને આપણે આપણો ધર્મ સમજી લીધો. હે પિતાજી, ગોકર્ણજી કહે છે કે આ લૌકિક ધર્મ છોડો, ક્યાં સુધી રાખશો આ બધું? ફરજ છે. આ તો બધા ઝાંઝવાના પાણી છે, માત્ર દેખાય છે. જેવી રીતે આ જંગલની અંદર ગીરની અંદર રહ્યો છો એટલે ખ્યાલ જ છે કે હરણાઓને અત્યારે ઉનાળામાં જે પાણી દેખાય છે અને સત્ય સ્વીકારીને એ પાણી છે, બસ એવી જ આપણી અનુભૂતિ છે આ સંસારમાં સાહેબ. ઝાંઝવાના પાણી છે.
હવે મોતીડા નહીં રે મળે.
હે હંસલા હાલો ને હવે મોતીડા નહીં રે મળે.
હંસલા હાલો ને હવે મોતીડા નહીં રે મળે. આ તો જાનવાના પાણી
આહા,
આશા જૂઠી રે બંધાણી, મોતીડા નહીં રે.
મળે. હંસલાલો ને હવે મોતીડા નહીં રે મળે. હંસલા હાલો ને હવે મોતીડા.
આ સંસાર છે તો મિથ્યા છે. આ ભજન મને બહુ ગમે અને બાપુ સાહેબ ગાય સારું, એટલે મેં સાંભળ્યું એટલે લીધું. એટલે આ લૌકિક ધર્મનો ત્યાગ કરો પિતાજી, આ બધું લૌકિક છે. જેવી રીતે આપણે વાત કરીએ કે આ પૃથ્વી ઉપરનો એક પડાવ છે આપણો, અહીંથી અનંતની યાત્રામાં નીકળવાનું છે સાહેબ. આપણે આ લોકના નથી, આપણે પરમ તેજમય તેજોમય લોક પરમાત્માના લોકમાંથી આવ્યા છીએ. બસ આ તો યાત્રા કરવા માટે, રોકાવા માટે આવ્યા છીએ આપણે. એક મહાત્મા હતા ને, એક નગરમાં ગયા. હા, રાજા રાજ્ય કરતો હતો ત્યાં મહાત્મા ગયા. એટલે સૈનિકોએ કીધું, એ બાપુ કઈ બાજુ? તો કે રાજાને મળવું છે. એ તો કે શું કામ છે બોલો ને? તો કે અહીં ધર્મશાળામાં રોકાવું તું બે દિવસ. આવું કીધું એટલે સૈનિકોએ રાજાને કીધું કે કોઈ મહાત્મા આવ્યા છે ને, એણે એમ કીધું કે ધર્મશાળામાં બે દિવસ રોકાવું. રાજાને ગુસ્સો આવ્યો. એ કે બોલાવો મહાત્માને. મહાત્મા આવ્યા, કે બોલો મહાત્મા. તો કઈ ધર્મશાળામાં બે દિવસ રોકાવું હતું. એ કે બાપુ રોકાવ એનો વાંધો નથી, બે ચાર બે દિવસને બદલે પાંચ દિવસ, અઠવાડિયું, પંદર દી રોકાવો, પણ મહારાજ આ ધર્મશાળા નથી, આ મારો મહેલ છે, આ ધર્મશાળા નથી બાપુ. બાપુ કે એમ? તો કે હા. બાપુ કે સાંભળ, આજથી દોઢસો વર્ષ પહેલા આવ્યો હતો આ નગરમાં. રાજાને ઝટકો લાગ્યો. હા, કે દોઢસો વર્ષ પહેલા આવ્યો હતો, અહીંયા એક તારી જેમ જ એક માથે મુંગટ ને બેઠા હતા, બહુ તારા જેવા જ લાગતા હતા, બહુ જાજો ફેર નહોતો. એને મેં કીધું કે મારે ધર્મશાળામાં રોકાવું છે, તો એણે કીધું કે મહારાજ આ ધર્મશાળા નથી, આ મારો મેલ છે. એટલે મેં કીધું કે મહારાજ એનો મેલ હશે, કાંઈ વાંધો નહીં, હું બે દિવસ રોકાઈને વયો ગયો. લગભગ પાંત્રીસ ચાલીસ વર્ષ પછી પાછો આવ્યો તો એક બીજા ભાઈ હતા કે એની જગ્યાએ. એને કીધું મહારાજ અહીંયા ધર્મશાળામાં રોકો. ઈ કે તારાથી થોડાક વધુ સારા લાગે, એને મળતા આવતા હતા. એને કીધું મહારાજ કે આ ધર્મશાળા નથી, મારો મેલ છે, હું સિત્તેર વર્ષ પછી પાછો આવ્યો, આજ આ પરિસ્થિતિ ઊભી થઈ. મેં એમને કીધું, એ મહારાજ બીજા હતા, કે એને એને પણ એ જ કીધું મહારાજ આ ધર્મશાળા નથી, મારો મેલ છે. એ જે કીધું ને એ બરાબર તમારા જેવા જ લાગતા હતા કે. અને હવે આ પાછો આવ્યો તો તમે કીધું કે મહારાજ આ ધર્મશાળા નથી, મારો મેલ છે, તો મને સમજાતું નથી કે આ મેલ છે કે ધર્મશાળા. કે તો તમે રોકાઈને તો જતા જ રહ્યો છો મારી જેમ.
તો આ મેલ છે કે મહારાજ વાત સાચી, પણ મહારાજે કીધું કે મહારાજ, હે મહારાજ, અમે બે ચાર દિવસ રોકાવા આવ્યા, તમે કદાચ સાઠ સિત્તેર વર્ષ રોકાવ, શું ફરક પડે? આ ધર્મશાળા જ છે, આ તમે થોડા લઈને આવ્યા છો. એટલે સાહેબ આ તમે મારું મારું આપણે કરીએ છીએ ને, આ બધી આપણે ધર્મશાળામાં રોકાવા આવ્યા, કોઈ પાંચ પચીસ દિવસ, કોઈ પાંચ વર્ષ છે તો ધર્મશાળા અહીંથી કાંઈ લઈને જ જવાનું, ધર્મશાળામાંથી કાંઈ લઈને આવવાનું ન હોય, ખાલી રોકાવાનું હોય. પણ એ ધર્મશાળામાં રોકાય અને સાહેબ આપણે બધા એ સંબંધ બનાવી લીધા છે. હવે વસ્તુ ત્યાં છે. સંસારમાં બધા છે એવું નથી હો. મીરા, ગોરા કુંભાર, નરસિંહ મહેતા, ઘણા બધા ભક્તોના ચરિત્ર તમે વાંચો, બધા સંસારી જ હતા. એ બધા સંસારમાં હતા. યાદ રાખજો, શબ્દ સાંભળજો આ. એ બધા સંસારમાં હતા, તો આપણે આપણે સંસારમાં નથી, આપણામાં સંસાર છે. આ ફરક છે નરસિંહ મહેતામાં, મીરામાં, આપણામાં. એ બધા સંસારમાં હતા, આપણે સંસારમાં છીએ. સંસાર આપણામાં. જેવી રીતે જબ તક નાવ સમુદ્ર में है तब तक तो ठीक है, लेकिन जब समुद्र नाव में आ जाए ना, તકલીફ તબ શુરુ હોતી है. તમે સંસારમાં હો એમાં કાંઈ વાંધો નહીં, પણ સંસાર જ્યારે તમારામાં આવી જાય ને, વાત પૂરી થઈ ગઈ. એટલે અત્યારે છે ને આપણે સંસારમાં નથી, સંસાર આપણામાં છે. હાવી થઈ ગયો સંસાર. અને આ બધા સંતો જે થઈ ગયા ને એ બધા સંસારમાં હતા. અહીંયા ગોકર્ણજી કહે છે કે પિતાજી, આ બધા લૌકિક ધર્મ છે, એને ત્યજી પરમાત્માનું યજન કરો. પુત્રની વાત સાંભળી અને પિતાજી જતા રહ્યા છે જંગલમાં. દસમ સ્કંદનો ભગવાનના લીલા ચરિત્રનો નિત્ય પાઠ કરી અને આત્મદેવ બ્રાહ્મણ ભગવાનના પરમ તેજોમય ધામને પ્રાપ્ત થઈ ગયા છે. આત્મદેવ બ્રાહ્મણ કી.